નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 6 નવેમ્બર અને ગુરુવારના રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમને આજે સારામાં સારો ધન લાભ થાય તેવી શક્યતા છે. જે મિત્રો રોકાણ કરતા હશે તેને પણ આજના દિવસે પ્રોફિટ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમે કુટુંબના કોઈ વ્યક્તિને મળો તેવી પણ શક્યતાઓ છે. કુટુંબના કોઈ વ્યક્તિ સાથે જો જૂનો કોઈ વાદ વિવાદ થયો હોય અને સંબંધો બગડ્યા હોય તો તે સંબંધોમાં પણ મીઠાશ આવતી જણાય અને સંબંધો સુધરતા જણાય. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમે નવા નવા આયોજનો કરશો અને આ આયોજનો ઉપરાંત જે અગાઉના જે બાકી રહી ગયેલા આયોજનો છે તેને પણ આજના દિવસે તમે પૂરા કરી શકશો. આ ઉપરાંત આજના દિવસે તમે સ્વકેન્દ્રિત રહેશો, એટલે કે સમગ્ર દિવસ દરમિયાન તમારી હેલ્થને લઈને પણ તમે આજે ચિંતા કરી શકો છો. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સાવચેતીપૂર્વક પસાર કરવાનો છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે હોસ્પિટલના દોડા ધક્કા થઈ શકે છે. આ સિવાય પરદેશ સંબંધિત કોઈ કાર્ય તમે જો હાથમાં લીધું હોય અને તેમાં પેપર વર્ક ચાલતું હોય તો તેમાં પણ અચાનક ફી વધારો કે એજન્ટ દ્વારા ફી વધી જવાના કારણે તેમાં તમારે ખર્ચ થઈ શકે છે. આ સિવાય આજના દિવસે તમે પોતાની જાત પર પણ ધાર્યો હોય એના કરતાં વધુ ખર્ચ કરો તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ તમને પ્રોફિટ થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય તમને આજના દિવસે મિત્રો દ્વારા પણ સારો એવો સાથ સહકાર સાંપડશે. જે મિત્રોને નોકરી કે ધંધો મળતો નહીં હોય તેને પણ મિત્રોના રેફરન્સથી નોકરી કે ધંધો મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય સોશિયલ નેટવર્કિંગ દ્વારા પણ આજના દિવસે તમને કોઈ સારો એવો ફાયદો થઈ જાય તેવી શક્યતાઓ છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમને જે સહકર્મચારીઓ હશે તેનો સારો એવો સહયોગ સાંપડશે અને એકબીજાની મદદથી તમે જે અઘરું લાગતું જે કાર્ય હશે તેને પણ કાર્યસ્થળે કહેતા કે નોકરીના કાર્યસ્થળે તમે પૂર્ણ કરી શકશો. આ સિવાય તમે જ્યાં નોકરી કરતા હશો ત્યાં તમને આજના દિવસે તમારા કાર્યની પ્રશંસા કરવામાં આવશે. સહકર્મચારીઓ પણ તમારા કાર્યની આજના દિવસે પ્રશંસા કરશે. આ સિવાય બોસ સાથે જો અગાઉ તમારા સંબંધો બગડ્યા હોય તો તે સંબંધોમાં પણ આજના દિવસે મીઠાશ આવતી જણાશે અને બોસ દ્વારા આજના દિવસે તમારા કાર્યના વખાણ પણ થઈ શકે છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે ક્યાંક ટૂંકી મુસાફરી એ જવાનું થાય, જે સ્થળને તમે કદાચ ધાર્યું પણ ના હોય તે સ્થળે આજે કદાચ તમારે ટૂંકી મુસાફરી કરવાનું થાય. આ સ્થળ ધાર્મિક સ્થળ પણ હોઈ શકે છે. આ સિવાય આજના દિવસે તમારે ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને મળવાને કારણે સમગ્ર દિવસ ઉત્સાહ અને આનંદમય પસાર થાય. આ ઉપરાંત આજના દિવસે તમને પિતા તરફથી સારો એવો સહયોગ મળે. તમે જે કદાચ ધાર્યો પણ ના હોય તેવો સહયોગ આજના દિવસે તમને સાંપડી શકે છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોએ આજના દિવસને ખૂબ જ સાવચેતીપૂર્વક પસાર કરવાની જરૂર છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે આકસ્મિક ખર્ચનો સામનો કરવો પડે તેવી પ્રબળ શક્યતાઓ છે. જો તમારે હોસ્પિટલ સંબંધિત જો તમારે સલાહ લેવાની હોય તો ખાસ તમારે આ સલાહ સમયસર લઈ લેવી જોઈએ, એટલે કે ડૉક્ટરને કન્સલ્ટ કરી લેવા જોઈએ, જેથી કરીને આગામી દિવસોમાં સ્વાસ્થ્ય ઉપર તમારે વધુ ખર્ચ કરવો ન પડે. આ સિવાય આજના દિવસે જો તમે વ્હીકલ ચલાવતા હોય તો એ વ્હીકલ ચલાવવાથી પણ તમારે ખાસ સાચવવાનું છે. ખૂબ જ ધીરજપૂર્વક અને શાંતિથી વ્હીકલ ચલાવવાનું છે. આ સિવાય આજના દિવસે તમારે સાસરી પક્ષ સાથે પણ કોઈ વાદ વિવાદ કરતાં પહેલાં બે વખત વિચાર કરવાનો છે. ખૂબ જ મગજ શાંત રાખીને આજના દિવસને તમારે પસાર કરવાનો રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે લાઈફ પાર્ટનરનો સારો એવો સાથ સહકાર મળશે. આજના દિવસની શરૂઆતથી જ તમને એક અલગ પ્રકારની સ્ફૂર્તિનો અનુભવ થશે. સમગ્ર દિવસ દરમિયાન લાઈફ પાર્ટનર દ્વારા તમને બિઝનેસ સંબંધિત વિવિધ આઈડિયા આપવામાં આવી શકે છે. આ ઉપરાંત બિઝનેસમાં પણ ઘરાકી સવારથી જ તમને સારી એવી જોવા મળશે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજના દિવસે આકસ્મિક ખર્ચ થઈ શકે છે. ખાસ તમારે સિઝનલ બીમારીથી સાચવીને રહેવું જોઈએ, એટલે કે તમારું જે રૂટીન છે એ રૂટીનને મેન્ટેન કરવું જોઈએ, જેથી કરીને સિઝનલ બીમારીમાં ખર્ચ કરવો ન પડે. આ સિવાય આજના દિવસે કોર્ટ કચેરીના કામમાં પણ તમારા પૈસા ખર્ચ થાય તેવી પણ પ્રબળ શક્યતાઓ છે, તો ખાસ આ બાબતની પણ કાળજી રાખવી.
આ ઉપરાંત જો તમે લોન લેવાનું કાર્ય હાથમાં લીધું હોય તો તે કાર્ય પણ આજના દિવસે લંબાઈ શકે છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોને આજના દિવસે જો રિલેશનશીપમાં હશે તો પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સાથ સહકાર સાંપડશે. આ ઉપરાંત આજના દિવસે તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ દિવસ દરમિયાન મળી શકે છે. આ સિવાય જે જાતકો રોકાણ કરતા હશે એ જાતકોને પણ આજના દિવસે સારો એવો ફાયદો થાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત આજના દિવસે તમને કંઈક નવું શીખવાનું કે જાણવાનું મન થશે, તેના કારણે તમે કોઈક વાંચન પણ કરી શકો છો અથવા તો યુટ્યુબના માધ્યમથી કોઈ વીડિયો જોઈને પણ કોઈ સ્કિલ શીખી શકો છો. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો જો આજના દિવસે કોઈ જમીન કે મકાન સંબંધિત કોઈ સોદો કરવાનો વિચારતા હશે તો તેમાં પણ સારો એવો પોઝિટિવ રિસ્પોન્સ આવતો જણાશે. જે છેલ્લા ઘણા સમયથી કોઈ પ્રોપર્ટી એવી હોય કે જેને તમે વેચવાનો વિચાર કરતા હો અને કોઈ ડિમાન્ડ આવતી ના હોય તો તેમાં આજના દિવસે સારી એવી ડિમાન્ડ એટલે કે રિસ્પોન્સ તમને જોવા મળશે ખરીદદારોનો. આ સિવાય આજના દિવસે જો તમે ઘરથી દૂર રહેતા હશો તો તમને ક્યારે ઘરે જવું અને ફેમિલીને મળવું તે અંગેના પણ વિચારો આવી શકે છે. આ સિવાય આજના દિવસે માતાના સ્વાસ્થ્ય અંગે પણ તમને ચિંતા રહે તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો, આજનો દિવસ તમારો ખૂબ જ સારો છે. સમગ્ર દિવસ દરમિયાન જો તમે ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય હાથમાં લીધું હોય તો આ કાર્ય પણ આજના દિવસે સફળતાપૂર્વક પાર પડશે. આ સિવાય આજના દિવસે તમારે જૂના કોઈ પાડોશીને મળવાને કારણે પણ જૂની યાદો તાજી થવાને કારણે આજનો દિવસ ખૂબ જ આનંદમય પસાર થાય. આ સિવાય આજના દિવસે તમે કોઈ તમારા નાના ભાઈ કે બહેનને પણ મળો અને તેના કારણે પણ આજનો દિવસ ખૂબ જ સારો વ્યતીત થશે. આ ઉપરાંત આજના દિવસે તમારે જો કોઈ કાર્ય ઘણા સમયથી અટકેલું હોય અને તમે કરવાનું વિચારતા હોય તો તે કાર્ય પણ આજના દિવસે પાર પડી શકે છે. ખાસ રોકાણની વાત કરીએ તો આજના દિવસે મિથુન રાશિના જાતકોએ ખાસ રોકાણ કરવાથી બે વખત વિચારીને રોકાણ કરવાનું છે. આ સિવાય તુલા રાશિના જાતકોએ પણ બે વખત વિચારીને સમજીને રોકાણ કરવું જોઈએ.
આ ઉપરાંત ધન રાશિના જાતકોએ પણ આજના દિવસે રોકાણ કરતાં પહેલાં ખૂબ જ સમજી વિચારીને કરવું જોઈએ. જો કે મેષ રાશિના જાતકોએ આજના દિવસે જો રોકાણ કરશે તો તેમને પ્રોફિટ થવાની પ્રબળ શક્યતાઓ છે. આ ઉપરાંત મકર રાશિના જાતકોને પણ જો આજના દિવસે તેઓ રોકાણ કરે તો તેમને ફાયદો થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ ઉપરાંત કન્યા રાશિના જાતકોને પણ આજના દિવસે જો તેઓ રોકાણ કરે તો તેમને ફાયદો મળે તેવી શક્યતાઓ છે.